અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ગંદકીથી ખદબદતા છેલ્લા સિગ્નલ વિસ્તારમાં આરોગ્ય વિભાગ દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યો છે. ધોળકા ખાતે વોર્ડ નંબર છમાં ઉભરાતી ગટરો અને ડોર ટુ ડોર કચરો ઉપાડવાની કામગીરી ન કરાતા આ વિસ્તારમાં વ્યાપક ગંદકી ફેલાઈ છે, તો રોગચાળો ફાટવાની દહેશત સ્થાનિક રહીશો વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે આજરોજ બુધવારે ધોળકા અર્બન હેલ્થ સેન્ટરની ટીમ દ્વારા છેલ્લા સિગ્નલ વિસ્તારમાં સર્વે કરવા ગઈ હતી. આ ટીમે છેલ્લા સિગ્નલ વિસ્તારમાં ઘરે ઘરે ફરી હતી, તો ઝાડા, ઉલટી, તાવના દર્દીઓ જોવા મળ્યા ન હતા. જંતુનાશક દવાનો છંટકાવ, ભરાયેલા પાણીમાં બળેલું ઓઇલ, પોરાનાશક કામગીરી, ક્લોરિનેશનની ચકાસણીની કામગીરી કરવામાં આવી હતી. પીવાના પાણીનું ક્લોરિનેશન ચકાસતા નેગેટિવ માલુમ પડ્યા હતું, તો ગટરો ઉભરાયેલ છે અને આંગણવાડીની આસપાસ ગટરોમાં પણ પાણી જોવા મળ્યા હતા, જે અંગે તેમના દ્વારા નગરપાલિકાને લેખિત જાણ કરવામાં આવી છે. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.